નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઇન્સ્ટાગ્રામ પર રીલ અપલોડ કરાવી ખંડણી માંગવાના ગુનામાં વધુ સાતની ધરપકડ, છ શખ્સ હજુ ફરાર. પોપટપરાના યોગેન્દ્ર ઉર્ફે બકરાના મોબાઈલની તપાસ બાદ કાર્યવાહી. મોબાઈલમાંથી ચૌદસો વિડીયો મળ્યા. પ્રતિષ્ઠિત વ્યક્તિઓના બદનક્ષીભર્યા વિડીયો અપલોડ કરાવી ડિલીટ કરાવવાના નામે આયોજનપૂર્વક તોડ કરવામાં આવતો હતો. ઇન્સ્ટાગ્રામ પર સુરેન્દ્રનગર જિલ્લા સહિતના પ્રતિષ્ઠિત વ્યક્તિઓના બદનક્ષીભર્યા વિડીયો અપલોડ કરનાર પોપટ પરના યુવક યોગેન્દ્ર ઉર્ફે બકરાના મોબાઈલની તપાસ બાદ સુરેન્દ્રનગર પોલીસે ચૌદ શખ્સ સામે ગુનો નોંધી સાત શખ્સને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે છ શખ્સ હજુ પોલીસ પકડથી દૂર છે, જેને પકડવાની પોલીસે તજવીજ હાથ ધરી છે. જ્યારે યુવકના મોબાઈલમાંથી ચૌદસોથી વધુ વિડીયો મળ્યા હતા, જેમાંથી સો વિડીયોનું પુષ્ટિ કરી ચૌદ શખ્સ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગર એસઓજી, એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા થોડા દિવસો પહેલા સુરેન્દ્રનગર જિલ્લા સહિત અન્ય જિલ્લાના નાગરિકો, સરકારી અધિકારીઓ, મહિલાઓ, એન્જિનિયર, બિલ્ડર સહિત ઉચ્ચ હોદ્દો ધરાવતા પ્રતિષ્ઠિત નાગરિકોના ગુનાહિત ધમકી તેમજ બીભત્સ અને બદનક્ષીના આક્ષેપો સાથેના વિડીયો ઇન્સ્ટાગ્રામના અલગ અલગ બે આઈડી પર અપલોડ કરનાર મૂળ સુરેન્દ્રનગરના પોપટપરા વિસ્તારનો અને હાલ કલકત્તા રહેતા યુવક યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકીને ઝડપી પાડ્યો હતો અને યુવકનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. મોબાઈલની તપાસ કરતા યુવક બકરો સોલંકી દ્વારા સુરેન્દ્રનગરના અલગ અલગ વ્યક્તિઓએ રૂપિયા આપી વિડીયો બનાવડાવી અપલોડ કરાવ્યા હોવાનું સામે આવ્યું હતું, જે મામલે ચૌદ જેટલા શખ્સો સામે ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે તમામ શખ્સો પૈકી પોલીસે અલગ અલગ ટીમો બનાવી સાત શખ્સોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે અને તેમને વધુ પૂછપરછ કરતા બકરો સોલંકી પાસે અલગ અલગ વ્યક્તિઓના વિડીયો બનાવડાવી તેના આઈડીમાં અપલોડ કરાવી આ વિડીયો ડિલીટ નહીં કરવાની ધમકી આપી રૂપિયા પડાવતા હોવાની પણ કબૂલાત કરી છે. તેમજ પોલીસની વધુ તપાસ દરમિયાન યુવકના મોબાઈલમાંથી અંદાજે ચૌદસોથી વધુ વિડીયો મળી આવ્યા હતા, જે પૈકી હાલ સોથી વધુ વિડીયોનું પુષ્ટિકરણ ચૌદ શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં બાકીના વિડીયો બાબતે પણ તપાસની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓમાં ભવાનભાઈ ઉર્ફે કાનો મનસુખભાઈ બાવળિયા રહે સાઠ ફૂટ રોડ, ગોપાલભાઈ લક્ષ્મણભાઈ મકવાણા રહે દુધરેજ ફાટક બહાર વોરાના ડેલામાં, સંજયભાઈ દેવશીભાઈ ગરિયા રહે વાદીપરા શેરી નંબર સાત, સુરેશભાઈ ઉર્ફે સુરો બીજલભાઈ સિંધવ રહે નવા જંકશન રોડ, અકીલ ખાન ઉર્ફે સોનુ અશરફખાન પઠાણ રહે સોની તલાવડી ધ્રાંગધ્રા, અસલમ રસુલભાઈ કટિયા રહે મિયાણાવાડ શેરી નંબર ત્રણ, રાકેશભાઈ વિરજીભાઈ વિરગામી પ્રજાપતિ પત્રકાર રહે ટીબી હોસ્પિટલ પાછળ સુરેન્દ્રનગર. નાસ્તા ફરતા આરોપીઓમાં ઋતુરાજભાઈ લાલજીભાઈ આલ રહે ચોકડી, વનરાજભાઈ અમરાભાઈ ખાચર રહે નાના રચિયા, જયપાલ વિરગામી રહે સોનાપુરી રોડ સુરેન્દ્રનગર, નૈમિક ભરતભાઈ શેઠ, રોહન ભરતભાઈ શેઠ, જયદીપભાઈ મહેશભાઈ વાઘેલાનો સમાવેશ થાય છે. TV eighteen news Gujarati, Surendranagar.